HIMMATNAGAR Khabarમાં આપનું સ્વાગત છે. વડાલી શહેરની શેઠ પી કે શાહ ગર્લ્સ હાઇસ્કુલનું ગૌરવ. અખિલ ભારતીય શાળાકીય રમતોની જિલ્લા લેવલની સ્પર્ધા યોજાઈ. સાબરકાંઠા જિલ્લા અંડર સત્તર બહેનોની કબડ્ડી સ્પર્ધામાં જિલ્લામાં ત્રીજો નંબર પ્રાપ્ત કરીને શાળા તથા કેળવણી મંડળનું નામ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઇસ્કૂલની દીકરીઓએ કર્યું. શેઠ પી કે શાહ ગર્લ્સ હાઇસ્કૂલની દીકરીઓ તથા તેમની તૈયાર કરનાર કોચ અમિતાબેન પટેલને પ્રમુખ શ્રી તખતસિંહ હરિયોલ તથા મંત્રી શ્રી અમૃતભાઈ દેસાઈ અને હાઈસ્કૂલના આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલ તેમજ શાળા પરિવાર વતીથી તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર સંગીતા ચૌહાણ.
ધ્યાન રાખજે. અરે વાહ.